કશ્મીર માં થયેલ આતંકવાદી હુમલાને વખોડી કાઢતી સુન્ની દારૂલ કઝા જામનગર. કાઝીએ ગુજરાત સૈયદ સલીમ બાપુની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટરને આવેદન. તારીખ 22મી એપ્રિલ 2025ના રોજ કાશ્મીરના પહલગામમાં અમાનવીય આતંકવાદી હુમલો કરવામાં આવેલ હોય, નિર્દોષ દેશવાસીની નિર્મમ હત્યા કરવામાં આવેલ હોય, જે આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડે છે અને આતંકવાદીનો કોઈ ધર્મ મજહબ હોતો નથી, આતંકવાદીનો ધર્મ આતંક જ હોય છે, જેના પગલે હુમલાની તટસ્થ તપાસ કરાવી, હુમલામાં સંડોવાયેલાની ધરપકડ કરાવી સખત કાર્યવાહી કરવા સુન્ની દારુલ કઝા જામનગર તરફથી કાઝીએ ગુજરાત સૈયદ સલીમ બાપુ નાનીવાલાની અધ્યક્ષતામાં જામનગર જિલ્લા કલેક્ટર, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી સમક્ષ ઉચ્ચ ઓથોરિટીને રજૂઆત કરવામાં આવેલ. આવેદન આપતી વખતે સૈયદ સરફરાઝ બાપુ, હાફિઝ મોહમ્મદ હુસૈન સાહેબ એડવોકેટ, ઉમરભાઈ લાકડાવાલા, દાઉદભાઈ નોતિયાર, આરીફભાઈ સોઢા, યુસુફભાઈ રઝવી, અસલમ રજવી વગેરે હાજર રહ્યા હતા.
જે સુન્ની દારુલ કઝા ગુજરાત, એના અધ્યક્ષ સૈયદ સલીમ બાપુ કાઝી ગુજરાત વતી અમે સુન્ની દારુલ કઝાના સક્રિય કાર્યકર્તાઓ આજ રોજ તારીખ 24/4/2025ના રોજ કલેક્ટરશ્રીને અમારી લાગણી અને માંગણી એ પ્રકારની કે 22 તારીખના રોજ જમ્મુ કાશ્મીર એના પહલગાંવ એમાં જે આતંકવાદી હુમલો, જે જઘન્ય કૃત્ય થયું છે, જે માનવતા વિહોણું કૃત્ય થયું છે, એ પ્રત્યે અમારે જે દુઃખની લાગણી કલેક્ટર શ્રી મારફતે આપણે ગુજરાત સરકાર, દેશની સરકાર, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સુધી અમારી જે લાગણી છે એ અમે પહોંચાડવા માગીએ છીએ કે આજે આખો દેશ શોકમગ્ન છે અને જે કોઈ હતભાગી તેમાં મૃત્યુ પામેલા છે એ હતભાગીના શોકમાં આ અમારી સંસ્થા અને અમારી સંસ્થાના તમામ સભ્યો બધાય એની પડખે ઊભા છે અને આવા જઘન્ય કૃત્યના વિરોધમાં, આવા અમાનવીય કૃત્યના વિરોધમાં અમે એનો સખત વિરોધ કરી અને સરકારને એવી માંગણી કરીએ છીએ કે આની પાછળ જે કોઈ સંડોવાયેલા હોય અથવા જેણે આ અપરાધ કર્યો છે એમને જલ્દીથી ધરપકડ કરવામાં આવે અને સરકારશ્રીના માર્ગદર્શનથી એને સખતમાં સખત સજા કરવામાં આવે.